પાદરા વકીલ મંડળની ચૂંટણીમાં વકીલ દીપકભાઈ પ્રજાપતિ બિનહરીફ ચૂંટાયા વકીલ મિત્રોએ બિનહરીફ ચૂંટાયેલા પ્રમુખ દીપકભાઈ પ્રજાપતિને અભિનંદન પાઠવ્યા હતા અને ફૂલહાર કરીને પેડા ખવડાવીને મોં મીઠું કઢાવ્યું પાદરા બાર એસોસિએશનની ચૂંટણીમાં દીપકભાઈ પ્રજાપતિ સતત બે વાર ચૂંટણી અને ચાર વખત બિનહરીફ મળી સતત છઠ્ઠી ટમમાં પાદરા બાર એસોસિએશનના પ્રમુખ દીપક પ્રજાપતિ બન્યા હતા પાદરા વકીલ મંડળની કમિટીમાં ઉપપ્રમુખને બાદ કરતાં તમામ કમિટીના સભ્યો બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે મંત્રી ઇમ્તિયાજ વોહરા સહમંત્રી જાબેર મલેક તથા ખજાનજી વ્યાસ સાથે સાત કારોબારી સભ્યો પણ બિનહરીફ જાહેર કરાયા ઉપ પ્રમુખની ચૂંટણી માટે બે ઉમેદવાર રહેતા ચૂંટણીનો જંગ જામશે ધર્મેન્દ્રસિંહ પરમાર અને પ્રદીપસિંહ પરિયાર વચ્ચે ઉપપ્રમુખ માટે આગામી વીસ ડિસેમ્બરે ચૂંટણી યોજાશે દીપક પ્રજાપતિ અને તેમની કમિટીને શુભેચ્છકોએ પુષ્પગુચ્છ આપી અભિનંદન પાઠવ્યા આદેશ અનુસાર આગામી તારીખ

અમને પાદરાના તમામ વકીલ મંડળનો અમે તે બાબતે આભાર માનીએ છીએ અને સતત અમે આ કોર્ટના વકીલો મિત્રોના સહકારથી આગામી તમામ કામો કરીશું